ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફાગણ મહિનાની શુક્લ પક્ષની એકાદશીને આમલકી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. ઉપરાંત આ એકાદશીને આમળા એકાદશી અને રંગભરી એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. આ વખતે આમલકી એકાદશીના દિવસે ત્રણ શુભ સંયોગ બની રહ્યા છે. સાથે જ આ દિવસે અડસઠ મિનિટની ભદ્રા પણ રહેશે. આમલકી એકાદશીના દિવસે વ્રત રાખીને ભક્તો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને શ્રીહરિને આમળાનો ભોગ અર્પણ કરે છે. આ દિવસે શ્રીહરિ અને મહાલક્ષ્મીની સાથે સાથે આમળાના વૃક્ષનું પણ પૂજન કરવામાં આવે છે. તો સૌથી પહેલા આજની આ વિડીયોમાં dharmabhakti ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. તમારા પર અને તમારા સમસ્ત પરિવાર પર ભગવાન શ્રી હરિની કૃપા સદાય બની રહે. આ વિડીયોમાં આપણે જાણીશું કે આ વખતે આમલકી એકાદશીનું વ્રત ક્યારે રાખવામાં આવશે, કારણ કે આ વખતે એકાદશી તિથિ બે દિવસ છે. આથી આવી સ્થિતિમાં કન્ફ્યુઝન એ છે કે વ્રત કયા દિવસે રાખવું વધુ યોગ્ય રહેશે, પૂજન માટેનો શ્રેષ્ઠ સમય કયો રહેશે અને વ્રત પારણનો મુહૂર્ત શું રહેશે. આ દિવસે ભદ્રા પણ લાગી રહી છે, તો ભદ્રકાળનો સમય ક્યારથી ક્યાર સુધી રહેશે અને ભદ્રાનો વાસ આ વખતે ક્યાં રહેશે, આમલકી એકાદશીના વ્રતનું મહત્વ શું છે અને આ એકાદશીનું વ્રત કરવાથી કયું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તે અંગે ડિટેલમાં જાણીશું. એકાદશીનું વ્રત રાખવાથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે અને આરોગ્ય, સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રદાન કરે છે. આ વ્રતના પાલનથી અસંખ્ય યજ્ઞો જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એકાદશી વ્રત રાખવાથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે અને આરોગ્ય, સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ વ્રતના પાલનથી અસંખ્ય યજ્ઞો જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય. શાસ્ત્રો અનુસાર દરેક મનુષ્યએ જપ, તપ, વ્રત અને ઉપવાસ દ્વારા જીવનને પવિત્ર અને ધર્મમય બનાવવું જોઈએ. ભગવાન શ્રી નારાયણનું પૂજન આમલકી એકાદશીના દિવસે કઈ રીતે કરવામાં આવશે? તો એકાદશીના દિવસે શ્રીહરિ, માતા લક્ષ્મી અને આમળાના વૃક્ષનું પૂજન કરવામાં આવે છે. જો મંદિરમાં જઈ શકાય તેમ ના હોય તો ઘરે પણ ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા તો ચિત્ર એક ચોકી પર સ્થાપિત કરવું અને તેની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવો, ધૂપ, દીપ, ફળ, ફૂલ, સુગંધિત દ્રવ્યો અને નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. અને સાથે જ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના ઓછામાં ઓછા એકસો આઠ વખત તો અવશ્ય મંત્ર જાપ કરવામાં આવે છે. આ રીતે પોતાના ઘરે જ ભગવાન વિષ્ણુનું આમલકી એકાદશીના દિવસે પૂજન કરી શકાય છે. શુભ મુહૂર્તમાં પૂજન કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ અથવા તો શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. શ્રી વિષ્ણુ ભગવાનને તુલસી અને સુગંધિત પુષ્પો અર્પણ કરવાથી તેઓ ખૂબ જ પ્રસન્ન થાય છે.
આ દિવસે આમળાના વૃક્ષનું રોપણ કરવું અને તેનું પૂજન કરવું અત્યંત શુભ અને કલ્યાણકારી માનવામાં આવે છે. દાન, પુણ્ય, અન્નદાન અને ગૌદાન કરવાથી જીવનમાં શુભતા અને શાંતિ વધે છે. આ આમલકી એકાદશીનું વ્રત કરવાથી હજારો ગૌદાન બરાબર પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત રાખવાથી ભગવાન શ્રી હરિની અપરંપાર કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશી વ્રત અને પૂજન દ્વારા ભગવાન શ્રી નારાયણની કૃપાથી સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ વ્રત કરે છે તેને પાપોમાંથી મુક્તિ અને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. આ પવિત્ર વ્રતના પાલનથી માનવ જીવનમાં આધ્યાત્મિક શાંતિ અને પરમધામમાં સ્થાન પ્રાપ્ત થાય છે, એટલે કે અંતે વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. અંતતઃ રંગભરી એકાદશી વ્રતના પવિત્ર દિવસે ભક્તિપૂર્વક શ્રી હરિની આરાધના કરવી જોઈએ અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. આ વખતે બે હજાર પચીસમાં ફાગણ શુક્લ એકાદશીની તિથિ નવ માર્ચે રવિવારના દિવસે સવારે સાત વાગીને છેતાલીસ મિનિટે શરૂ થશે અને એકાદશી તિથિ દસ માર્ચે સોમવારના દિવસે સવારે સાત વાગીને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થશે. હવે આવી સ્થિતિમાં રવિવારે દસમી તિથિ પણ છે અને એકાદશી તિથિ પણ લાગુ પડી રહી છે. તો વાત કરીએ કે કઈ તિથિએ વ્રત રાખવું યોગ્ય રહેશે. તો જ્યારે એકાદશી તિથિ બે દિવસમાં આવે છે ત્યારે બીજે દિવસે એકાદશીનું વ્રત રાખવું વધુ શુભ અને યોગ્ય માનવામાં આવે છે. તેથી આ વખતે દસ માર્ચે સોમવારે આમલકી એકાદશીનું વ્રત રાખવામાં આવશે. એક દિવસ પહેલા એટલે કે રવિવારે દસમી તિથિના નિયમોનું પાલન કરવામાં આવશે. દસ માર્ચ સોમવારે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે પાંચ વાગીને સાત મિનિટથી પાંચ વાગીને પંચાવન મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે છ વાગીને ચુમ્માલીસ મિનિટે થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ વાગીને ત્રીસ મિનિટે થશે. પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત સવારે સાત વાગીને પિસ્તાલીસ મિનિટથી આઠ વાગીને એકાવન મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત તમે બ્રહ્મ મુહૂર્તમાં પણ પૂજન કરી શકો છો. સાંજની પૂજાનો મુહૂર્ત સાંજે છ વાગીને ચોવીસ મિનિટથી સાત વાગીને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. રાહુકાળનો સમય સવારે સાડા છ વાગ્યાથી નવ વાગ્યા સુધી રહેશે. આ વખતે એકાદશીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે છ વાગીને છત્રીસ મિનિટથી રાત્રે બાર વાગીને એકાવન મિનિટ સુધી રહેશે. શોભન યોગ સવારથી બપોરે એક વાગીને સત્તાવન મિનિટ સુધી રહેશે. રવિ પુષ્ય નક્ષત્રનો શુભ યોગ પણ બની રહ્યો છે, જે આખો દિવસ ચાલ્યા પછી રાત્રે બાર વાગીને એકાવન મિનિટે પૂર્ણ થશે. ભદ્રા આ વખતે સવારે છ વાગીને છત્રીસ મિનિટથી સાત વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે. ભદ્રાની કુલ અવધિ અડસઠ મિનિટની રહેશે. આ વખતે ભદ્રાનો વાસ મૃત્યુલોકમાં રહેશે, તેથી મૃત્યુલોકમાં ભદ્રા રહે છે ત્યારે તે પૃથ્વીલોકના લોકો માટે અશુભ માનવામાં આવે છે. આ વખતે ભદ્રા દરમિયાન તમે પૂજન પણ કરી શકો છો અને જો કોઈ શુભ કાર્ય કરવા ઈચ્છતા હોય તો ભદ્રાનો સમય પૂર્ણ થયા બાદ તે શરૂ કરી શકાય છે. દ્વાદશી તિથિ દસ માર્ચ સોમવારના દિવસે સવારે સાત વાગીને પિસ્તાલીસ મિનિટથી શરૂ થશે. આ સાથે જ હરિવાસરનો સમય પણ શરૂ થઈ જશે.
અને દ્વાદશી તિથિ અગિયાર માર્ચ મંગળવારના દિવસે સવારે આઠ વાગીને તેર મિનિટે પૂર્ણ થશે. દ્વાદશી તિથિ એટલે કે અગિયાર માર્ચ મંગળવારે સૂર્યોદય સવારે છ વાગીને તેતાલીસ મિનિટે થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ વાગીને ત્રીસ મિનિટે થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગીને છ મિનિટથી પાંચ વાગીને ચોપન મિનિટ સુધી રહેશે. પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત સવારે પાંચ વાગીને બાવીસ મિનિટથી છ વાગીને પાંત્રીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને તેર મિનિટથી એક વાગ્યા સુધી રહેશે. રાહુકાળ બપોરે ત્રણ વાગ્યાથી સાડા ચાર વાગ્યા સુધી રહેશે. હરિવાસરનો સમય દસ માર્ચે સોમવારના દિવસે એટલે કે એકાદશી વ્રતના દિવસે જ બપોરે એક વાગ્યા સુધી પૂર્ણ થશે. હરિવાસર જેટલો સમય રહેશે ત્યાં સુધી વ્રત ખોલવું નહીં જોઈએ. પરંતુ આ વખતે પણ ઘણા લોકો માહિતીના અભાવના કારણે કદાચ રવિવારે એકાદશીનું વ્રત રાખી શકે, તો તમે સોમવારે બપોરે એક વાગ્યાથી ત્રણ વાગ્યાની વચ્ચે પારણ કરી શકો. સવારે પારણ કરવું ન જોઈએ. આમલકી એકાદશી વ્રતનું પારણ અગિયાર માર્ચે મંગળવારે સવારે છ વાગીને ચુમ્માલીસ મિનિટથી આઠ વાગીને તેર મિનિટ વચ્ચે કરવાનું રહેશે, એટલે કે આ સમય દરમિયાન વ્રત ખોલવાનું રહેશે. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવામાં આવશે કે આઠ વાગીને એક મિનિટ પછી દ્વાદશી તિથિ પૂર્ણ થઈ જશે, એટલે કે દ્વાદશી તિથિની અંદર જ વ્રત ખોલવું જોઈએ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તેને તમારા પરિવાર અને તમારા મિત્રો સાથે જરૂર શેર કરો, જેથી કરીને તેઓ પણ આ શુભ વ્રતનો લાભ લઈ શકે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ વિડીયોમાં આપેલ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી એકાદશીના દિવસે ખૂબ જ મહત્વપૂર્ણ આમલકી એકાદશી વ્રતની કથાની વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી શકે. ધન્યવાદ.